Hello guys, good morning. તો અત્યારે હવાર હવારના પોરમાં હજી હાર્દિકભાઈ તો સૂતા છે અને આપણે હવાર હવારના પોરમાં ઝાકળ જોરદાર આવી છે. મારે જવાનું છે દૂધ દેવા. હાલો હવે હું દૂધ દેતી આવું.
હેઠો ગીએ ખેર હલકાવી હતા. આ હેઠો હલકાવાનો હતો, એમાં મમ્મીએ કીધું હતું કે ચાર પાંચ મોટલા જ નાખવાના છે, અને મમ્મી ઓલો આખો નદીવાળા હેઠા મોટલા નાખવા. હવે થાકી નામી ગયા ને વાગી ઘણા ગયા, તો જવાનું હે ઘરે. ને એટલી કટકીમાં હરી મૂકી દીધી હે ભૂકી આગળ. વાડીમાં લગભગ બધું લાંબુ ટૂંકું હલકાવી નાખ્યું હે ને હવે જાય હે ઘરે. એટલી કટકીની ભૂકીમાં મમ્મી હરી મૂકી દીધી ને હવે મમ્મી વહી આવે હે. હવે લાંબુ ટૂંકું બધું થઈ ગયું, દાંડવી હલગાવાની હે તો હવારની ઘડી હલગીએ. રમવા આવ્યું ને આજે હાર્દિકે પેલી ફેર તેડો કા હાર્દિક એવડા છોકરાને
બહુ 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 અગડી ઓડી
એના ફોન તો આખરી લઈ લે હે.
ફોન જોઈ, ફોન જોઈ કા?
ઇનકે ફોન દિએ, ફોન દે, ઇનકે ફોન દે, ફોન જોઈ.
હે ફોન જોઈ, ફોન જોઈ.
હમ ઓય યાર તા
તેડતા હજી આવડતો નથી.
ફોન ખોરાકડો છે, ઉપાડવો હલબો પડે. જો મારવા જાય હો, થોડે
મારવા જાય.
એટલે મોર થોડી નહીં એટલે વાહે આવે થોડવા.
ઓય ઓય ઓય,
એ ઢબુ
મોર વયો જા થોડીને એટલે વાહે આવશે.
હસતા તા આવ્યું તેથી અહાવે હવીને થાય કપડા એ હોની ના ઈસા આગળ ભાઈ રમતે ચડી ગયો ઈસા.
આમ કર, આવ. ઓય આમ રાખ.
બધા બતીથી રમાડે, રમકડાની જગ્યાએ બતીથી
અહીંયા અહીંયા પકડી લે, પકડી લે, પકડ, પકડ.
એ ખબર પડી કે ગાંધી થાય એ પાકી નો લે.
અરે યાર, નીચે જો. ઓલો
રમાડી પર તોય ફરિયામાં જ જાઉં ની ટ્રીક જો. Guys good morning. તો અત્યારે હવાર હવારના પોરમાં જો હાલે હે ઘરનું કામ. આ દૂધ દહીંનું આવતી રહી ને હવે અહીં હાલે હે ઘરનું કામ. આ ભાઈ હજી સુતા હે. હાર્દિક વેકેશન હે હમણાં મેળ હે આને. તમારી વારી વાડી એના હુકલ જેવી આંબલી હે, પણ આના કાયતરા મીઠા એટલે અતિશય. આપણી વાડીએ રોટાવેટર આને ચા દેવા આવ્યા હતા આપણે, કાયતરા તોડ લીધા. હેલો ગાઈસ, આપણે જવાનું છે અત્યારે ભાણવારીએ. નામી બકાલ બકાલ લેવા અને કંઈક ઠંડા બંડા લઈ આવી તો ખાઈ પી લઈ, તડકો થઈ ગયો એટલે. હાટું થઈને ટ્રેક્ટર લઈ આવ્યા તો એ નથી પડતો, એવો મજબૂત કિલો હે. કયું ને કાંઈ કરે હે. મમ્મી એટલો હાથથી ખોદ નાખ્યો, જરાક રહ્યો ધૂળમાં પણ તોય નથી નીકળતો ટાયરનો કિલો. નીકળો નીકળો. અહીંયા લે હે મુરબો કરવાનો અને આથણા કરવાનું. તો મમ્મીએ બધી ઝીણકી ઝીણકી કેરી તોડી તો આથણા મોરવા હેલબા પડે, વડી વડિયું રેવા દીધી.
મોરાઈ
ઈ કે ચારી વારી હોય તૂટે નહીં. હું કરું હાવ મુરબો. આપણે મુરબો ને આથણા કરવાનું. આથણા ફટાફટ થઈ ગયા હે.
જારી નહોતી
અહીંયા ક્રિકેટ રમવું આયતરું હે કા?
મોરબો કરવાનો બાકી પડ્યો.
હા, મુરબો ને આથણા બધું બાકી પડ્યું, મારે મમ્મીને કરવાનું.